નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયોને લાઇક કરી.
સૌપ્રથમ આપણે વાત કરીએ તો રાજ્યમાં આગામી 2-3 દિવસ વરસાદની નવી આગાહી સામે આવી છે. જી હા મિત્રો, આપણે રાજ્યમાં આગામી 2-3 દિવસ માટે વરસાદની નવી આગાહી આવી છે, જેમાં ગુજરાતમાં પરેશ ગોસ્વામીએ નવી આગાહી કરી છે, જેમાં સમગ્ર વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થશે અને પછી 3 દિવસ પછી છૂટા છવાયા વરસાદના 3 દિવસ પછી ગરમી પડી શકે છે, જે ગરમી આશરે 42થી 45 ડિગ્રી સેન્ટીગ્રેડ પારો ચડી શકે છે અને પહેલાં વરસાદ આવશે અને પછી ગરમી પડશે. આમ ગુજરાત પહેલાં વરસાદ અને પછી ગરમીથી શેકાવાનું છે. આવી રીતે ગુજરાતની અંદર અલગ જ એક નવી આગાહી કરવામાં આવી છે, જેના વિશે આપણે વાત કરીએ. બીજી અગત્યની માહિતી સામે આવી છે મિત્રો, પીઓકે પાછું આપો, બસ અમારી બીજી કોઈ માગણી નથી. આમ આપણે અત્યારે ભારત સરકાર દ્વારા પાકિસ્તાનને માત્ર એક જ વાત કરવામાં આવી છે ને જેમાં કહેવામાં આવ્યું છે, પીઓકે પાછું આપો, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર પાછું આપો, અમારી બીજી કોઈ માગણી નથી, અમારે બીજી કોઈ વાત જ કરવી નથી. ભારતે કહ્યું કે અમારે કાશ્મીર પરની જે સ્થિતિ ખૂબ જ સ્પષ્ટ છે, અમારો માત્ર એક જ મુદ્દો બાકી રહી જાય છે, પીઓકે પાછું લેવાનો, બીજી કોઈ વાત કરવી નથી, બીજા કોઈ વિષય પર વાત કરવાનો અમારો કોઈ ઈરાદો નથી અને અમે કોઈની મધ્યસ્થી ઈચ્છતા નથી કે કોઈ મધ્યસ્થની જરૂર નથી. પીએમ મોદીએ કહ્યું છે કે પાકિસ્તાન કંઈ કરશે તો તેનો જવાબ અમે ખૂબ જ વિનાશક અને કઠોર હશે એવો અમે આપીશું. નવી એક માહિતી સામે આવી છે, જેમાં ત્રણેય ડીજીએમઓની બેઠક યોજાઈ છે. આ બેઠકમાં માહિતી આપતા કહ્યું છે કે પાકિસ્તાની સેનાના 40 સૈનિકો અને અધિકારીઓ માર્યા ગયા હતા. આમ ત્રણેય ડીજીએમઓની જે બેઠક થઈ હતી તેમાં પ્રેસને માહિતી આપવામાં આવી છે કે પાકિસ્તાન સેનાના 40થી પણ વધારે સૈનિકો અને અધિકારીઓ માર્યા ગયા છે. પાકિસ્તાની સેનાના પૂંછમાં માર્યા ગયેલા અને લાહોરમાં રડાર સિસ્ટમનો નાશ કર્યો છે. આમ મુખ્યત્વે 3 આતંકવાદીઓને આ સેનાએ ઠાર કર્યા છે. પાકિસ્તાનના સેંકડો ડ્રોન તોડી પાડ્યા છે. જમીન પર ભારતને કોઈ પણ પ્રકારનું નુકસાન થવા દેવામાં આવ્યું નથી. આમ પાકિસ્તાનનો ભારતના સામાન્ય નાગરિકોને નિશાન કરવાનો જે નિષ્ફળ પ્લાન હતો એ જાહેર થયો છે અને આવી રીતે પાકિસ્તાનની દરેક નાકામ કોશિશોને નિષ્ફળ બનાવી છે. આમ ત્રણેય ડીજીએમઓની બેઠક યોજાઈ હતી અને જેને પ્રેસને મીટિંગ સંબોધી હતી.
રક્ષામંત્રી રાજનાથસિંહ દ્વારા બ્રહ્મોસ મિસાઇલનું પ્રોડક્શનનું કર્યું ઉદ્ઘાટન. જી હા મિત્રો, અત્યારે આપણે નવી જ એક માહિતી સામે આવી રહી છે, જેમાં રક્ષામંત્રી રાજનાથસિંહ કે જેમણે બ્રહ્મોસ મિસાઇલનું ઉદ્ઘાટન કર્યું છે. યુપીની રાજધાની લખનૌમાં દેશની લશ્કરી શક્તિને ખૂબ વધારે મજબૂત બનાવવા માટેનું આ કાર્ય એક શરૂ થયું છે અને જેના ભાગરૂપે આપણે વાત કરીએ તો આ એક પ્રોડક્શન મિસાઇલ જે છે, બ્રહ્મોસ પ્રોડક્શન મિસાઇલ જે શરૂ કરવામાં આવી છે, તેનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે રાજનાથસિંહ દ્વારા, જેમાં 80થી પણ વધારે મિસાઇલ એક દિવસમાં બની શકે તેવું આયોજન કરવામાં આવેલું છે. ગુજરાતના 34 તાલુકામાં માવઠું. જી હા મિત્રો, આપણે જે વાત કરી રહ્યા છીએ તે મુજબ ગુજરાતના સાતમા દિવસે પણ 34થી વધુ તાલુકાની અંદર માવઠું ચાલુ છે અને આ માવઠાનું સંકટ હજી પણ યથાવત રહ્યું છે. પોરબંદરના કુતિયાણામાં સૌથી વધુ 2 કલાકમાં 4 ઇંચ, રાજકોટના જામકંડોરણામાં 3 ઇંચ, ધોરાજીમાં 2.5 ઇંચ, જેતપુરમાં 2 ઇંચ, ઉપલેટામાં 1.5 ઇંચ, જુનાગઢમાં 1.25 ઇંચ, અમરેલીમાં સાવરકુંડલામાં પણ 1.25 ઇંચ જેવો વરસાદ નોંધાયો છે. આમ ગુજરાતના 34 તાલુકાની અંદર માવઠું યથાવત રહ્યું છે અને આ માવઠાની પરિસ્થિતિના કારણે ખેડૂતોને ઘણી બધી તકલીફો પણ વેઠવી પડી છે. સિંધુ જળસંધિ માટે પાકિસ્તાનને કોઈ રાહત? આ મિત્રો, ફરી એક વખત આ વાત કરીએ તો તેમાં સિંધુ જળ સંધિ માટે પાકિસ્તાનને કોઈ રાહત આપવામાં આવી નથી. ભારત પાકિસ્તાન સામે અનેક ટૂંકાત્મક પગલાઓ લીધવામાં આવેલા છે અને આ જે કાંઈ પણ રક્ષાત્મક પગલાઓ લીધા છે, જેમાં સિંધુ જળ સંધિને સ્થગિત કરવામાં આવેલો છે, એ નિર્ણય હજુ પણ આમનામ જ રાખવામાં આવ્યો છે. સરકારી સૂત્રોના જણાવ્યા મુજબ આપણે વાત કરીએ તો સિંધુ જળ સંધિ હજુ પણ સ્થગિત જ રહેશે. ભારત અને પાકિસ્તાન જે ગોળીબારી અને લશ્કરી કાર્યવાહી બંધ કરવામાં આવી છે, આ બંધ કરાયા બાદ સ્પષ્ટતા કરવામાં આવી છે. તે સૂત્રો મુજબ આપણે વાત કરીએ તો 23 એપ્રિલના રોજ ભારતે જ્યારે કરેલો નિર્ણય છે કે જેમાં સિંધુ જળ સંધિનો વિવાદ, જે સિંધુનું જળ જે છે એ અત્યારે મોકૂફ કરવામાં આવેલ છે, તે હજુ પણ યથાવત જ રહેશે.
બ્રહ્મોસ મિસાઇલના વર્ચ્યુઅલ ઉદ્ઘાટનમાં સીએમ યોગીએ ગર્જના કરી. જી હા મિત્રો, સીએમ યોગી દ્વારા બ્રહ્મોસના વર્ચ્યુઅલ ઉદ્ઘાટન દરમિયાન ગર્જના કરવામાં આવી છે. યુપીની રાજધાની લખનૌમાં રક્ષામંત્રી રાજનાથસિંહ દ્વારા વર્ચ્યુઅલ ઉદ્ઘાટન થયા બાદ સીએમ યોગી દ્વારા આતંકવાદને કચડી નાખવાની વાત કરી છે. આ જેમાં સીએમ યોગી આતંકવાદને કૂતરાની પૂંછડી સમાન ગણાયો છે, જે ક્યારેય સીધી થશે નહીં. આમ હવે તેને કચડી નાખવાનો સમય આવી ગયો છે. આમ જે આ સીએમ યોગી કે જેમણે ભારતે કરેલા ઓપરેશન સિંદૂર દ્વારા જણાવ્યું છે કે હવે ભારત આતંકવાદ સામે પ્રતિઘાત આપશે, દઢ રહેશે. હવે લોકો ભારતની શક્તિનું પણ અત્યારે બળ જોઈ લેશે તેવું સીએમ યોગી દ્વારા જણાવવામાં આવેલું છે.
આર્મી ચીફે ભારતીય સેનાને આપી દીધી છૂટ. જી હા મિત્રો, તમે અત્યારે ચોક્કસપણે સાંભળી રહ્યા છો એ મુજબ આર્મી ચીફ દ્વારા ભારતીય સેનાને ચોખ્ખી જ છૂટ આપી દેવામાં આવી છે. યુદ્ધ વિરામની જાહેરાત પછી પણ ભારત પાકિસ્તાન વચ્ચે સ્થિતિનો તણાવ ભરેલો ને ભરેલો જ છે. હજી તણાવ ભરેલી સ્થિતિની વચ્ચે 10 મેની રાતે થયેલા યુદ્ધ વિરામના ઉલ્લંઘનને ધ્યાનમાં રાખીને આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર ત્રિવેદી, જેને પશ્ચિમી સરહદ પર કમાન્ડર સુરક્ષાની સાથે વાત કરી છે, સમીક્ષા કરી છે અને આ દરમિયાન તેમણે વળતી કાર્યવાહી સામે સંપૂર્ણ છૂટ આપવાના અધિકારો આર્મી ચીફ ઉપેન્દ્ર ત્રિવેદીના જણાવ્યા મુજબ છે કે તેમણે ચોખ્ખી છૂટ આપી છે કે જો કોઈ પણ પ્રકારની તમને શંકાશીલ ગતિવિધિ જણાય તો તમે તેના પર 100% તમને છૂટ આપવામાં આવે છે, તમે તમારા મુજબ યોગ્ય નિર્ણય તમે લઈ શકો છો. આમ આર્મી ચીફ દ્વારા ભારતીય સેનાને ચોખ્ખી છૂટ આપવામાં આવી છે. પાકિસ્તાનના પેશાવર સહિત અનેક સ્થળો ઉપર વિસ્ફોટ થયા છે. જી હા મિત્રો, આપણે વાત કરીએ તે મુજબ પાકિસ્તાનના પેશાવર સહિત અનેક સ્થળો ઉપર વિસ્ફોટ કરવામાં આવ્યા છે, જેમાં પાકિસ્તાનના જીઓ ન્યૂઝ દ્વારા જણાવવામાં આવેલું છે કે ઘણા બધા ડ્રોન કે જે પેશાવર એરપોર્ટ નજીક પહોંચી ગયા છે અને તેના પર ગોળીબાર કરવામાં આવેલો છે. આમ પાકિસ્તાનના ઘણા શહેરોમાં વિસ્ફોટ થયાના અહેવાલો જાણવા મળેલા છે અને આ વિસ્ફોટ કોના દ્વારા થયા છે એ પણ પાકિસ્તાન દ્વારા જણાવવામાં આવેલું નથી, તે હજુ પણ શંકાસ્પદ છે. આમ પાકિસ્તાનના પેશાવરમાં એરપોર્ટ નજીક ઘણા બધા ડ્રોન આવી અને તેમને ગોળીબાર પણ કરવામાં આવેલો છે તેવી માહિતી પાકિસ્તાનના ન્યૂઝ ચેનલ દ્વારા જણાવવામાં આવેલું છે. અમે દરેક પરિસ્થિતિમાં પાકિસ્તાન સાથે છીએ. જી હા મિત્રો, આજે તમે સાંભળી રહ્યા છો એ મુજબ અમે દરેક પરિસ્થિતિમાં પાકિસ્તાન છીએ અને પાકિસ્તાનના વિદેશ મંત્રાલયના જણાવ્યા મુજબ ચીનના વિદેશ મંત્રી વાંગ યી કે જેમણે જણાવ્યું છે કે ચીન પાકિસ્તાનના સાર્વભૌમત્વ, પ્રાદેશિક અખંડતા અને સ્વતંત્રતાના રક્ષણ માટે હંમેશા ચીન પાકિસ્તાનની સાથે રહેશે. આમ ચીનના વિદેશ મંત્રીએ પાકિસ્તાનના નાયબ વડાપ્રધાન અને વિદેશ પ્રધાન એવા ઇશાક ડાર સાથે આ નિવેદન આપ્યું છે અને જેમાં જણાવ્યા મુજબ વાંગ યી કે જેમણે ઇશાક ડારને કહેવામાં આવેલું છે કે પાકિસ્તાનના સાર્વભૌમત્વ, પ્રાદેશિક અખંડતા અને સ્વતંત્રતાના રક્ષણ માટે ચીન હંમેશા પાકિસ્તાન સાથે રહેશે. બ્રહ્મોસ મિસાઇલ દ્વારા પાકિસ્તાનના કુલ 11 એરબેઝને તબાહ કરવામાં આવેલા છે. આ બાબતે આપણે વાત કરીએ તો ભારતે પાકિસ્તાનને એવો પાઠ ભણાવ્યો છે તે હંમેશા યાદ રાખશે. આ અથડામણમાં પોતાની હવાઈ સંરક્ષણ સિસ્ટમ દ્વારા ભારતે સાબિત કરી દીધું છે કે તે પાકિસ્તાનના દરેક હુમલાને નિષ્ફળ બનાવવા માટે સક્ષમ છે. તે સાથે જ નવા સમાચાર સામે આવી રહ્યા છે કે ભારતે પાકિસ્તાનને તેના બ્રહ્મોસની શક્તિ બતાવી છે, જેનાથી પાકિસ્તાનના 11 એરબેઝનો નાશ કરવામાં આવેલો છે. આવી રીતે ભારત દ્વારા ભારતની શક્તિ અને આતંકવાદની સામે લડી લેવાના મૂડની અત્યારે વાત કરી છે અને ભારતે ચોક્કસપણે સરહદ પાર પણ જણાવી દીધું છે કે હવે ભારત આતંકવાદને સહન નહીં કરે અને પાડોશી દેશોની આવી ખોટી શંકાશીલ ગતિવિધિઓ હશે તે સહેજ પણ ચલાવી લેવામાં આવશે નહીં. આવું ભારતે મિસાઇલ દ્વારા, બ્રહ્મોસ મિસાઇલ દ્વારા જણાવી દીધેલું છે.
દ્વારકા જિલ્લામાં ત્રીજા દિવસે કમોસમી વરસાદ. જી હા મિત્રો, દ્વારકામાં પણ અત્યારે કમોસમી વરસાદ ત્રીજા દિવસે પણ ચાલુ છે. જેમાં આપણે વાત કરીએ તો આ વરસાદે માજા મૂકી છે અને કલ્યાણપુર, ખંભાળિયા વગેરે પંથકમાં ભારે પવન સાથે માવઠું કર્યું છે. ભારે પવન અને વરસાદ આવતા તેની સાથે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ઠંડક પ્રસરી જવાથી લોકોને અસહ્ય ગરમીમાંથી રાહત મળી છે. પણ જેવી લોકોને અસહ્ય ગરમીમાંથી ઠંડક પ્રસરતા રાહત મળી છે, તો બીજી તરફ આપણે વાત કરીએ તો આ કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને ખૂબ જ નુકસાન પહોંચ્યું છે. કલ્યાણપુર વિસ્તારની વાત કરીએ તો કલ્યાણપુર વિસ્તારમાં ખેડૂતના પાકને ખૂબ વ્યાપક નુકસાન પહોંચ્યું છે. આમ દ્વારકા જિલ્લામાં સતત ત્રીજા દિવસે પણ કમોસમી વરસાદના કારણે એક તરફ ઠંડો પવન છે તો બીજી તરફ ખેડૂતોના પાકને નુકસાન થવા પામ્યું છે. 27 મેના રોજ કેરળમાં ચોમાસું બેઠશે. જી હા મિત્રો, જે આપણે વાત કરી રહ્યા છીએ એ મુજબ 27 મેના રોજ કેરળમાં વિધિવત રીતે ચોમાસાનું આગમન થશે જેવી આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે. આ આગાહીના પગલે આપણે વાત કરીએ તો હવામાન ખાતાએ જણાવ્યું છે કે દક્ષિણ પશ્ચિમ ભાગમાં હવામાન ખાતા દ્વારા કહેવામાં આવેલું છે કે ચોમાસાનું આગમન થશે, જે આશરે સામાન્ય સમય કરતાં 5 દિવસ જેવું વહેલું ચોમાસું બેઠવાની શક્યતાઓ છે. જેમાં ખરીફ પાકની વાવણી ખેડૂતો કરી શકે છે અને તેનો સારો પાક પણ મળે. તેમજ આ ચોમાસું છેલ્લા 2 વર્ષની સામે આપણે જોવા જઈએ તો વધારે સમય સુધી રહેશે. આમ 27 મેના રોજ ભારતમાં વિધિવત રીતે કેરળમાં ચોમાસું બેઠે એવી શક્યતાઓ છે. તુર્કી અને અઝરબૈજાનના ટુરિસ્ટ પેકેજમાં ધડાધડ ઘટાડો થયો હોવાનું અત્યારે જાણવા મળ્યું છે. જી હા મિત્રો, આપણે વાત કરીએ તો તુર્કી અને અઝરબૈજાન કે જેના ટુરિસ્ટ પેકેજોમાં એકાએક ઘટાડો નોંધાયો છે અને બુકિંગ થઈ ગયેલા પણ કેન્સલ થઈ રહ્યા છે. ભારત અને પાકિસ્તાનના તણાવભર્યા સંબંધોની સામે તુર્કી અને અઝરબૈજાન કે જે પાકિસ્તાનની સાથે જોડાયા હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે, જેના આધારે ભારતીયો ખૂબ જ નારાજ થયા છે અને ભારતીય લોકોનો આક્રોશ ખૂબ જ આસમાને પહોંચી ગયો છે. જેના સામે આપણે વાત કરીએ તો તુર્કી અને અઝરબૈજાનના ઓનલાઈન પેકેજીસ ધડાધડ રદ કરવામાં આવી રહ્યા છે, જેમાં તુર્કી અને અઝરબૈજાનના ઓનલાઈન ટૂર પેકેજ અને બુકિંગ પણ અત્યારના અહીંના એજન્ટો દ્વારા બંધ કરવામાં આવ્યા છે. આમ ભારત સામે કોઈ પણ વિદેશી ગતિવિધિઓ ચાલતી હોય છે તેની સામે કોઈ પણ વિરોધ ચલાવવો એ અત્યારે સામાન્ય બની ગયું છે અને તેમાં તુર્કી અને અઝરબૈજાન જે ભારતના કાયદેસર વિરોધી એવા પાકિસ્તાનની સાથે જોડાયા હોવાની અટકળો વચ્ચે અત્યારે ભારતના ટુરિસ્ટ લોકો કે જે પોતાના બુકિંગો ધડાધડ બંધ કરી રહ્યા છે. ઓપરેશન સિંદૂર અંગે મોટી અપડેટ. રક્ષામંત્રી રાજનાથસિંહ જેમણે જણાવ્યું છે કે આ ઓપરેશન ભારતીય દળોને અને ઓપરેશન જેના વડે આતંકવાદને ખતમ કરવા માટે અને ભારતીય સેનાની તાકાત જણાવવા માટે કરવામાં આવેલ છે. આમ રક્ષામંત્રી રાજનાથસિંહે ઓપરેશન સિંદૂરને એક સામાન્ય ઓપરેશનની તરીકે નહીં, પરંતુ સરહદ પાર પણ રહેલા લોકોને આ કેવી રીતે ઓપરેશન થાય છે અને ભારતની તાકાત શું છે અને ભારત શું કરી શકે છે, આ દરેક વસ્તુને દર્શાવવા માટે ઓપરેશન સિંદૂર લેવામાં આવ્યું હતું. ઓપરેશન સિંદૂર એ માત્ર એક નામ નથી, પણ ઓપરેશન સિંદૂર એ ભારતની અંદર રહેલી શક્તિ, ભારતની પાસે રહેલી શક્તિ કે જે વિદેશી લોકો સમજી નથી શકતા અને ભારતની ઉપર અત્યારે કોઈ પણ રીતે આડકેલી રૂપ બને છે, તે દરેકને દર્શાવવા માટે તેને ઓપરેશન સિંદૂરને ચાલુ કરવામાં આવ્યું હતું. આમ ભારતને અત્યારે જે પોતાની શક્તિ છે એ જણાવવા માટે તેને ઓપરેશન સિંદૂર ચાલુ કર્યું એવું રક્ષામંત્રી રાજનાથસિંહ દ્વારા જણાવવામાં આવ્યું છે. જમ્મુ કાશ્મીરમાં પરિસ્થિતિ સામાન્ય થઈ છે. સર્ચ ઓપરેશન જે નાગરેજામાં પણ સમાપ્ત કરવામાં આવ્યું છે. આમ જમ્મુ કાશ્મીરમાં બધી જ પરિસ્થિતિ સામાન્ય થઈ છે અને શંકાસ્પદ જે કંઈ પણ ગતિવિધિઓ હતી એના સર્ચ ઓપરેશન પણ અત્યારે બંધ કરવામાં આવ્યા છે. આમ અત્યારે શંકાસ્પદ વ્યક્તિ જે ગઈ રાત્રે ઘૂસવાનો પ્રયત્ન કર્યો હતો, જેમાં સૈનિકો અને આવા ઘૂસણખોરોની વચ્ચે ગોળીબાર થયો હતો. આ ગોળીબાર દરમિયાન ભારતના એક સૈનિક ઘાયલ થયેલ છે, જેના પરિસ્થિતિ સામાન્ય રહી છે. અને સિયાસીમાં બનેલી ચિનાબ નદી કે જેના ઉપરના ડેમમાં પાણી વધતા 10થી વધુ દરવાજા ખોલી અને પાણીને છોડવામાં આવ્યું. ચિનાબ નદી ઉપર સુલભ પાણીનો વધારો થતાં 10થી વધારે દરવાજા ખોલી અને પાણીને વહેવડી દેવામાં આવેલું છે. પાકિસ્તાનના પીએમનું એક નવું નિવેદન સામે આવ્યું છે. આ પાકિસ્તાન નહીં સુધરે. પાકિસ્તાનના પીએમના જણાવ્યા મુજબ, પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફ કે જેમણે શનિવારે પ્રેસ મિટિંગ કરી અને એક નિવેદન આપ્યું છે, જેમાં ભારતીય સૈન્યના હુમલા બાદ પાકિસ્તાનને કાર્યવાહી સામે કરી છે અને આ કાર્યવાહી મુજબ ઓપરેશન બુનિયાદ ઉલ મરસૂસની સફળતા બાદ ઉજવણી કરવામાં આવશે અને આ ઉજવણી બાદનો આ દિવસ કે જેને અલ્લાહનો આભાર માનવાનો દિવસ છે એવું જાહેર કરવામાં આવ્યું છે અને પાકિસ્તાનના સશસ્ત્ર દળોને સલામ કરી છે તથા દેશની એકતામાં પણ અત્યારે ઉજવણી કરવામાં આવશે એવું પાકિસ્તાનના પીએમ દ્વારા જણાવવામાં આવ્યું છે. આમ પાકિસ્તાન હવે નહીં સુધરે એવું અત્યારે જણાઈ રહ્યું છે. પાકિસ્તાન સાથેના તણાવ સામે ભારતીય સરકારનું આશ્વાસન છે. જી હા મિત્રો, પાકિસ્તાન સાથેનો જે તણાવભરી સ્થિતિ ચાલુ રહી છે તેમાં ભારતીય સરકારનું આશ્વાસન છે. સાથે પાકિસ્તાન સામેના તણાવ સામે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયે ભારતીય લોકોને વિનંતી કરી છે કે ખાદ્ય પદાર્થની ઉપલબ્ધિ અંગે કોઈ પણ પ્રકારની ભારતીયોએ ચિંતા કરવાની જરૂર નથી. સાથે જ મંત્રાલય દ્વારા જણાવવામાં આવેલું છે કે દેશની વર્તમાન પરિસ્થિતિના ધ્યાનમાં રાખીને ડાંગર, ઘઉં, કઠોળ, ફળ તથા શાકભાજીનો યોગ્ય પુરવઠો ઉપલબ્ધ છે. લોકોએ કંઈ પણ પ્રકારની પેનિક કરવાની જરૂરિયાત નથી. બધી જ વસ્તુઓ ઉપલબ્ધ છે અને યોગ્ય રીતે બધાને પણ મળી રહેશે. આમ પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે મંત્રાલય દ્વારા લોકોને વિનંતી કરવામાં આવી છે. કચ્છમાં જનજીવન સામાન્ય થયું છે. જ્યાં મિત્રો, કચ્છમાં પાકિસ્તાન સાથેના તણાવભર્યા સંબંધોના લીધે જે કંઈ પણ હુમલાઓ થયા હતા તેના આધારે હવે જનજીવન સામાન્ય થયું છે. ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામ બાદ કચ્છની બોર્ડર શાંત દેખાઈ રહી છે. કચ્છના તમામ વિસ્તારોમાં પરિસ્થિતિ શાંત અને સામાન્ય થઈ છે. ભુજની બજારો પણ ખોલવામાં આવી ગઈ છે. સામાન્ય રીતે શાંત વાતાવરણ છે, તેની નોંધનીય કાર્યવાહી પણ કરવામાં આવી છે. ગઈ રાતે પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા ડ્રોન હુમલાના નિષ્ફળ હુમલા બાદ બ્લેકઆઉટ કચ્છમાં આપવામાં આવ્યું હતું, જે હવે 10 વાગ્યાથી અત્યાર સુધી કોઈ પણ પ્રકારનો હુમલો થયો નથી. આ પરિસ્થિતિ હવે શાંત છે અને કચ્છમાં બ્લેકઆઉટ પણ કરવામાં આવેલું નથી અત્યારે એવું આપણે જણાઈ રહ્યું છે. આમ કચ્છની પરિસ્થિતિ શાંત છે એવું ગુજરાતીઓને જણાવવામાં.